ગોંડલમાં જે ગણેશ દ્વારા જે સભા મળી અને ત્યાં પોતાના જ માણસોની વચ્ચે એમણે જે ભાષણ કર્યું છે, તો એ બાબતે અમારી પ્રતિક્રિયા છે કે એના
તો ભાઈઓ, તમે ગઈકાલે જે ગણેશ ગોંડલની પોસ્ટ જોઈ હશે ને ન જોઈ હોય તો હું તમને વિડીયોની અંદર બધું કહેવાનું જ છું ભાઈ, એટલે વાંધો છે નહીં. હવે જો ગણેશ ગોંડલે એમ કીધું હતું કે જેટલા પણ લોકો છે એ ગોંડલને બદનામ કરવાનું કામ કરતા હોય, જાતિવાદ ફેલાવવાનું કામ કરતા હોય, તો એ લોકો હવે ખાલી ગોંડલમાં આવીને બતાવે. ત્યારે અલ્પેશ કથરીયા હવે કે અમારે ગોંડલ જવું જ છે, હામી છાતીએ જવું છે ગોંડલ અને ગોંડલમાં જઈને આવવું જ છે ભાઈ, જી બિલકુલ. અને એ પોસ્ટને લઈને પણ અલ્પેશ કથરીયાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે ભાઈ, જે બિલકુલ. તમને આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું ભાઈ. વિડીયો સાહેબ તમે અંત સુધી જુઓ, કાયદેસર ભાઈ, મજાક નથી કરતો. તમે જુઓ વિડીયો અને આ વિડીયો જોયા પછી તમે અલ્પેશ કથરીયા વિશે શું કહેશો અને એની સાથે સાથે ભાઈ તમે ગણેશભાઈ વિશે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો આપણે તમને આગળ હમણાં આખો વિડીયો બતાવવાનો છું ભાઈ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયોમાં નવા આવો છો તો ખાસ કરીને વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલ ઉપર પણ નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો અલ્પેશ કથરીયાનો એક વિડીયો જે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો સાહેબ તમને હમણાં જ માત્ર એક સેકન્ડની અંદર બતાવવા જઈ રહ્યો છું ભાઈ, કે આ વિડીયોની અંદર અલ્પેશભાઈ કથરીયા કે જે પોતે ગણેશ ગોંડલ વિશે શું કહી રહ્યા છે ભાઈ, જે બિલકુલ. હવે ગરમા ગરમી જામી ગઈ છે ભાઈ, અને ગરમા ગરમી જામી હોય ત્યારે અલ્પેશ કથરીયા શું કહેતા હોય તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. હાલો હવે સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
આના અને સમાજના જે કહેવાય ઇમોશનલ બાબતની પ્રતિક્રિયા લેવા માટેનો એમનો પ્રયાસ છે. એટલે એ બાબતે એના સર્ટિફિકેટની કે એમની વાતની કોઈ અમારે જરૂર નથી. અમને અમારા સમાજે સર્ટિફિકેટ આપ્યું છે. બીજી જે એમણે વાત કરી કે ભાઈ ગોંડલમાં આવે, ગ્રાઉન્ડમાં આવે, માનું દૂધ પીધું હોય તો આવે, તો ગોંડલમાં અમે ખૂબ વટથી જઈશું. જ્યાં એની સભા, જ્યાં એના સ્થળ, જ્યાં એના ચોક માને છે મનમાં, ત્યાં જ અમે જશું. એકલા જશું, કોઈ બોડીગાર્ડ કે સુરક્ષા વગર અમે જશું. એની જેમ દસ દસ બોડીગાર્ડ લઈને ફરવું પડે એવી અમારી સ્થિતિ પણ નથી. એટલે અમે વગર સુરક્ષાએ એકલાને મજબૂતાઈથી.